જગદીશભાઈ સાહેબ, તમારી રાહ જોઈને બેઠું છે અરવલ્લી, ત્યાં તમે પહોંચો એવી વિનંતી કરું છું. 3 જિલ્લા નહીં, આવતી ચોથી તારીખે 7 જિલ્લાનું સંમેલન થાય એવું કંઈક કરો એવી મારી વિનંતી છે. આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ.
બોલો સદારામ બાપાની. આજે અહીંયા આખો સમાજ ભેગો થયો અને આપણી જયકારામાં અવાજ ના હોય બરોબર. જગદીશભાઈ ઠાકોર સાહેબ, એમને બેસાતું નહીં તો એ ખુરશી લઈને બેઠા છે. એમને ખબર પડી જોઈએ કે એમણે આખી જિંદગી જે સમાજ માટે મહેનત કરી એ સમાજ આજે ખૂબ આગળ વધ્યો છે. બોલો સદારામ બાપાની. તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ અને આજે ઓગડનાથ ભગવાનની જગ્યા પર ભેગા થયા છે. બોલો ઓગડજી મહારાજ કી. આજના આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો, તમામ મહંતો, તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, અહીંયા બંધારણનું વાંચન થયું, બંધારણના નિયમો નક્કી થયા. આ નિયમો શા માટે, એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડે? અને બંધારણ એક એવું બંધારણ જેનો અમલ પણ થાય, જેની માટે તાલુકે તાલુકે, ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ, નક્કી થયું, પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે, શું તકલીફ પડે છે. અને એ બધું છેલ્લા 1-2 મહિનાથી જે મિટિંગો ચાલતી હતી, તમામ લોકોએ પોતાનો મત મૂક્યો, તમામ પીડાઓ મૂકી, તમામ તકલીફો મૂકી અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે, આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે, સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે, આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે. બીજા સમાજો જે રીતે આગળ વધ્યા, ટેકનોલોજીમાં આગળ વધ્યા, અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા, વ્યસન મુક્તિ તરફ વધ્યા, શિક્ષણની દિશા પકડી, એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે છે? એક એવો સમાજ આપણે જેની જોડે જમીન જાગીરી, એક એવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે. ત્યારે આજે આ તમામ આગેવાનો, આજે કોઈ પાર્ટીના આગેવાનો નથી, આ જે આગેવાનો આવ્યા છે સમાજના આગેવાનો આવ્યા છે. સમાજની ચિંતા કરવા, સમાજની ચિંતા જે વર્ષોથી કરે છે એ ચિંતા અને ચિંતાની સાથે અનુભવનું ભાથું લઈને આવ્યા છે. અહીંયા સંતો આવ્યા છે આશીર્વાદ આપવા માટે, આ સંતો એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા પોતાના અનુયાયીઓને એક જ આશીર્વાદ આપતા હોય કે સુખી થાવ. જ્યારે સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે આ સંતોને પણ એવું લાગ્યું છે કે એવું બંધારણ, એવા નિયમો બની રહ્યા છે જેના થકી આ સમાજમાં તમામ બદીઓ, તમામ તકલીફો દૂર થઈ અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધી શકે, એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે આ બંધારણનો 100% અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે આવ્યા છે. દોસ્તો, આગેવાનો ચિંતા કરે, આગેવાનો વાત મૂકે, પણ આ વાતમાં આપણે તમામ રીતે હંમેશા એક જ વાત મૂકીએ છીએ કે રાજનીતિ, રાજનીતિ, રાજનીતિ. રાજનીતિ આવતી જતી રહેવાની. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ, કળિયુગ આવી ગયો. સત્તાની લડાઈઓ ચાલવાની, એ લડાઈ ચાલે છે અને ચાલતી રહેવાની. પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ, જે સમાજમાંથી આવીએ છીએ, એ સમાજને સાચી વાત, સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ તો આવનારી પેઢી માફ નહીં કરે. આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયું હશે કે હજારો લોકો આવ્યા. હું પોતે, હું ને મારા પત્ની બે આયા છે. આ ગેનીબેને આમંત્રણ આપ્યું હતું, એ મને ના પાડતી કે ઊભા ના કરતા, કારણ કે મારા પપ્પા આયા છે, મારા ઘરનાને લઈને આવ્યો છું. મેં એને કહ્યું કે ગેનીબેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો, નહીતર નિયમનું પાલન કોણ કરશે? મારી બહેનો અહીંયા બેઠી છે બધી. સાહેબ, બંધારણ બન્યું, બંધારણ બન્યું અને બંધારણનો અમલવારી આપણે કરવી જ પડે. પણ આમાં બે સૂચનો છે મારા. મને સૌથી સારી જો એક બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને મહા એટલે 15-15 દિવસના આખા વર્ષના 30 મુહૂર્ત નક્કી કર્યા. લગ્નની સિઝન બે હોય અને મહા મહિનાનો વૈશાખ, આ બે મહિનાની જે લગ્નની નક્કી કરી તમે મુહૂર્ત, આ મુહૂર્તમાં જો લગ્નો થશે તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની. એનું કારણ છે કે આહિર સમાજ, હું આહિર સમાજના સાહેબે ગયા છે, હું ગયો છું, બધા ગયા છે. બળદેવજી, તેરસના દિવસે એક જ દિવસે આખી રાત લગ્ન થાય, ઘરે ઘરે, આખા ગુજરાતમાં આખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય. કોઈ જગ્યાએ 15 લોકો બેઠા, કોઈ જગ્યાએ 20 લોકો બેઠા હોય, પણ એ તમામ જગ્યાએ 10 લોકો, 15 લોકો, 20 લોકો, એટલે કોઈ ખોટા ખર્ચા થાય જ નહીં, ખોટા દેખાડા થાય જ નહીં. એટલે આ જે નક્કી કર્યો છે આ નિયમ, હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી 50% તકલીફો એમની દૂર થઈ જવાની. પણ એક બીજી વાત કરું, તમે 16 નિયમ બનાવ્યા, 17મો નોંધ લખી છે, પણ 17મો નિયમ પણ બનાવો. આપણા તો બોલામણા બંધ કરો.
આવી ગયું ને? આ બોલામણા એટલે શું મને ખબર પડે ને? આપણે ત્યાં કોઈ માંદું પડે તો એના ઉછીતા નીચે 10-20 રૂપિયાની 50 રૂપિયાની નોટ મૂકવાનો રિવાજ કેમ? તો કે આને દવાખાનાનું બિલ ભરવામાં તકલીફ ના પડે. આ રિવાજ એના માટે કરેલો. પછી તો 10,000 રૂપિયાનો દવાખાનાનું બિલ ને 2.5 લાખ રૂપિયા તો એ બોલામણા વાપરી નાખે. આ ના ચાલે. તમારે ખોટા ખર્ચામાં નીકળવું પડે બહાર. પણ આ બંધારણ બન્યું, સૌથી પહેલા સ્ટેજ વાળાને શપથ લેવડાવજો. રસ્તામાં આવતો તો મારા કમાન્ડો સુરપાલસિંહ છે. સુરપાલસિંહ મન કે સાહેબ આ બંધારણ તો બનશે, પણ આ સમાજનું બંધારણ પૈસાવાળા ને વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે તો ચિંતા ના કરો, સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું. અમારા દશરથજી અત્યારથી બી છે, કારણ કે દશરથજીના દીકરાને લગ્ન છે આ મહિને. પણ તમને કહું, હું મારા પપ્પાનો આભાર માનું કે મારા દીકરાના 10 થી 15 હજારમાં લગ્ન કરી દીધા એમને. મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવવું પડે કે બીજું ત્રીજું. મને આનંદ છે. અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે. તમે 5000 લોકોમાં કોને મળો? જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માનીય હોય. આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તો એ તો આપણા માટે બધા માટે સન્માનીય છે. એટલે આ નિયમ જે બનાવ્યા છે, આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનું ઉત્થાન થાય. અને હમણાં એમણે વાત કરી કે એની મેં સદારામ ધામની કે 10-11 વીઘા જગ્યા લઈ લો. ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે, જે લોકો જોડે પૈસા છે, એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી. ત્યારે હું, લવિંગજી, કેસાજી અને સ્વરૂપજી ઠાકોર 11 વીઘા જગ્યા આપીએ છીએ, તમ તાર જ્યારે કરો ત્યારે. અને એથી આગળ બીજું કહેવા આવ્યો છું તો 26મી જાન્યુઆરી રાતના 3 વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? એ 26મી જાન્યુઆરી રાતના 3 વાગે ખાલી એમની વાતો મારવા નહીં બોલાયા. 26ની રાતના 27 નો ઉગતો પહોર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે મેં તમને. ગાંધીનગરમાં એક એવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે. હું સાહેબનો આભાર માનું. અહીં જગદીશભાઈ ઠાકોર સાહેબ, બળદેવજી, મારા પપ્પા ખોડાજી ઠાકોર બધા બેઠા છે. શક્તિ વિદ્યાલયનો પાયો નાખ્યો એમણે. એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે, એમણે પાટણમાં પણ પાયો નાખ્યો. હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા. કેશાજી એ દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે, આ કોઈ નાની વાત નથી. અહીંયા બાબરમાં જ્ઞાનીબેનને ચલાવે છે, હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું. અમારા લવિંગજી ઠાકોર રાધનપુરમાં ચલાવે.
તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે, સમાજના આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે. પણ આ જગદીશભાઈ, બળદેવજી, ખોડાજી, મારા પપ્પા, બધાનો પ્રશ્ન શું છે ખબર છે? કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ, પણ તમારા દીકરાઓને મોકલશે કોણ? તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા. આજે સમાજ જાગે છે, સમાજમાં ભૂખ છે, પણ એ દિયોદર છોડીને એમને અમદાવાદ આવવું પડશે, અમદાવાદે ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે, તો જ આગળ વધશો. તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે, એની ભૂખ સમાજના સર્વાંગી વિકાસની. આ સંસ્થાઓ જે બની રહી છે, આ સંસ્થાઓમાં આપણા દીકરા દીકરીને મૂકો. અને હમણાં ભરતસિંહભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી, બોલી ના શક્યા, પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ, એનો નિભાવ કરવો, એને ચલાવી, એથી વધારે કાઠું કામ છે, ખૂબ કાઠું કામ છે. ત્યારે વિનંતી કરું છું તમને, દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા જે ઊભી થઈ રહી છે એમાં મોકલો. આ બળદેવજી એમને, આ રામાજીના બેઠા છે, એમણે કલોલની અંદર ઠાકોર ભવન બનાવ્યું છે. કેટલા નામ લઉં, આમ કહેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી 50 સંસ્થાઓ છે, પણ આ સમાજે દીકરા દીકરીને ભણવા માટે બે તે પાટા બાંધીને ભણાવવા પડશે. તમે આપણે બીજા સમાજોની ઈર્ષા નહીં કરી શકીએ. એ પાટીદારનો દીકરો આખી દુનિયામાં ભણવા જાય, કમાવા જાય. એ ચૌધરીનો દીકરો સવારે 3 વાગે દોડતો હોય, એ રબારીનો દીકરો સવારે 4 વાગે એ મહેનત કરતો હોય, એ પંચાલ પ્રજાપતિ દરજીનો દીકરો, આ તમામ સમાજો, આ સમાજોની એટલે વાત કરું છું કે આ સમાજો સુખી થયા તેમાંથી શીખવું પડશે. એની ઈર્ષા કરે મેર નહીં પડે, થાકી જઈશું આપણે. આપણે શીખવું પડશે અને આપણે એમના સમોવડિયા બનવા માટે મથવું પડશે. માલધાર રાખો તો માલધાર પણ એવું રાખો કે આપણી ગાયો ભેંસો એનું જે દૂધ ભરાઈએ છીએ આની પણ ચર્ચા થવી જોઈએ. ખેતી કરો તો ખેતીની ચર્ચા થવી જોઈએ, ધંધો કરો તો ધંધાની ચર્ચા થવી જોઈએ. આજે આપણા દીકરા દીકરીને સારું ભણાવો. બીજો બેને એક નિયમ નહીં કીધો, પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારણની તો બનાવશો તો એની સાથે એક એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે દીકરીનું માગું આવ્યું છે એ તમારા ગામમાં રહેલો એ નબીરો, એ કુંવર, એ વરરાજા વ્યસન તો નહીં કરતો ને? દીકરી જે ગાય જેવી દીકરી, જે લાડકોડથી ઉછરી દીકરી, અને જેને દારૂ પીવો હોય ને જેને દારૂ પીને મજા કરવી હોય ને એને વાંઢા મરી જાઓ. બીજી દીકરીઓની જિંદગી ના બગાડો. પણ એક વાત ટકોર તો કરું. હમણાં બેને કહ્યું કે છૂટાછેડા, છૂટાછેડા જે ઝાડની નીચે બેન થાય ને એ ઝાડે સુકાઈ જાય. પણ આ સમાજનો આભાર માનું, આ સમાજને વંદન કરું સાહેબ, કે આ સમાજનો કોઈ મા બાપ ગયડા ઘરમાં નહીં હોય અને આ સમાજમાં છૂટાછેડા કરવા હોય ને એટલે લોઢાના ચણા બરોબર છે સાહેબ. આ એ સમાજની વાત કરું છું.
સ્ત્રીને સન્માન આપનારા, સ્ત્રીના ઉપાસકો, સ્ત્રીની ચિંતા કરનારા આપણે લોકો. હમણાં મારી પત્નીએ કહ્યું, હમણાં ચર્ચા ચાલતી એટલે મા બાપની ચર્ચા ચાલી તો દીકરીની ચર્ચા ચાલી, એટલે એણે એવી વાત કરી કે આપણા સમાજમાં તો દીકરીને ખૂબ સાચવે, પત્નીઓને ખૂબ સાચવે. અને હમણાં કેશાજી મેં કહ્યું, કેશાજી મેં કીધું તમે આ નિયમ બનાયા, આ અત્યારથી લાગુ પડે ને, આજથી જ લાગુ પડે ને, જૂનું કઈ નહીં ને. મારા લવ મેરેજ છે પણ ભાગી નહીં કર્યા મેં. 1997માં ભાગી નહીં કર્યા. મારા સાસુ સસરા, મારા મા બાપ અને સવિશેષ મારા પિતાશ્રી બેઠા. બંધારણની ચિંતા, એ ચિંતા તો ખરી, પણ તોય આટલા બધા લોકો કેમ આયા એ ખબર છે કેમ આયા? આ સ્ટેજ ઉપર બેઠેલા તમામ રાજકીય આગેવાનો રાજકારણ ભૂલીને સમાજ એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે ને, આ એટલે આયા છે. અને એટલે કહું છું કે આપણે ભેગા છીએ તો સમાજ તો બચારો રાહત જોઈને બેઠો છે. સમાજ તાકાતવર છે. સમાજે તમને સિંહ ગર્જના કરવાની તાકાત આપી અને તમે બકરી બની જાઓ તો એમાં સમાજનો શું વાંક? સમાજે તાકાત આપી, સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યામાં ભેગા થયા છે. હું કેશાજી, કેમજીભાઈના, મુકેશભાઈના બધા જ જે કંઈ આયોજન કર્યું છે, જ્ઞાનીબેન બધા જ હું અભિનંદન પાઠવું છું કે તમે ખૂબ સરસ આયોજન કર્યું છે, ખૂબ સરસ ચિંતા કરી એવું બંધારણ બનાવ્યું છે. સાહેબ, આના 2 વર્ષ પછી જોજો, જ્યારે અમે વ્યસન મુક્તિની વાત કરતા તો સાહેબ આપણા જ લોકો હસતા હતા અમારા ઉપર, એટલે કેવી રીતે તમે વ્યસન મુક્તિ કરાવશો? આજે સાહેબ આ સમાજમાં 90-95%થી વધારે વ્યસન મુક્તિ આવી છે. હમણાં કેશાજીએ બહુ સારી વાત કરી કે તમે વ્યસન મુક્તિની વાત તો કરો છો, પણ દારૂ પીનારા દવાઈ આવવાનું બંધ થઈ ગયા છે. અહીં બેઠેલા બધા વ્યસન મુક્ત છે, અહીં બેઠેલા કોઈ વ્યસન નહીં કરતો. પણ મેં કીધું એક બીજી વાત કરવી છે, બેનો પડીકીઓ ના ખાય ને, માફ કરો, તમે અમારી આબરૂ છો. તંદુરસ્ત પેઢી માટે, આ સમાજના આવનારા ભવિષ્ય માટે બહેનો પડીકી ખાય, સાહેબ આ કેવી શરમજનક બાબત છે. બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહું કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગ્યા, અને તમે બે ખાતા હશો તો દીકરો દીકરો તો ખાવાના જ છે. એટલે પડીકીઓમાંથી બહાર નીકળો. તંદુરસ્ત પેઢી, આવનારું પેઢીને સબળ સક્ષમ જીવન આપવું હોય તો શિક્ષણ, સંસ્કાર, વ્યસન મુક્તિ આ બધું જ જોડે રાખવું પડશે. તમારે ધંધા રોજગારની સારી દિશા નક્કી કરવી હોય તો કેલ્ક્યુલેટ જિંદગી જીવવી પડશે. તમારા રૂપિયા અને તમારા રૂપિયાને યોગ્ય મેનેજમેન્ટ કરવું પડશે. હમણાં મને એ પણ તમને કહું કે જ્યારે 50 વીઘાનો ખેડૂત ખાતેદાર આપણો વર્ષના અંતે બિયારણના પૈસા ઉછીના લેવા જાય ને ત્યારે શરમ આવે. તો પાક તો આપણો એટલો છે, 5
છે. ઘણા બધા મહાનુભાવોએ એમના પ્રવચનમાં વાત કરી કે આપણે ખોડિયાર વરાણા મુકામે એ સમાજનું બંધારણ એ અમલમાં મૂક્યું હતું, પણ એનું દર વર્ષે ફોલો ના થયું અને એના કારણે બંધારણ ક્યાંક ને ક્યાંક તૂટ્યું. તો આજે સમાજ એવું નક્કી કરે છે કે આજે તારીખ 4/1/2026 થઈ છે અને આવતી તારીખ 4/1/2027ના રોજ આ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં જે મુદ્દાઓ એડ કરવાના છે એ એડ કરશે અને સમાજ એની સમીક્ષા કરશે.
ક્યાં દાશો એટલે ક્યાં દાયો નથી, અહીંયા ફરક હવે પટી ગયું.
એમાં
ઓ અમે નેટ ઉભા રહી.
અમલીકરણ કે આપણે સમાજના બંધારણની ઉજવણી માટે જે તે વખતે આપણી જે ધાર્મિક જગ્યા હશે અને બધા આગેવાનો જે પ્રમાણે કહે છે એ પ્રમાણે આપણે નક્કી કરીશું. આજે આ તમામ મહાનુભાવોની હાજરીમાં, સાધુ સંતોની હાજરીમાં બંધારણ દિવસની ઉજવણી કરવા માટેની વાત અલ્પેશભાઈ કીધી હોય ત્યારે આ સમાજમાં એક વેદના સાથે, દીકરી સાથે બહુ ગંભીરતાથી વાત કરું છું ભાઈ શ્રી અલ્પેશભાઈ, કે વર્તમાન સમયની અંદર SIR એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ થયો અને કાર્યક્રમ થયો ત્યારે ગામડે ગામડે અમારી સામે આંકડા આવ્યા. દરેક બૂથના આંકડા ચેક કર્યા તો એની સામે 20-20 ને 25-25 30-30 વર્ષના યુવાનો એ મૃત્યુ પામ્યા છે દારૂના કારણે અને એમના મતદાર યાદીમાંથી નામ ડિલેટ થયા. આ તારણ અમારી નજરની સામે આવ્યું છે. ત્યારે હું સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમામ મહાનુભાવોને એક સમાજની દીકરી તરીકે વિનંતી કરું છું કે આ વ્યસન મુક્તિ માટે કરીને સમાજે આગળ આવવું પડશે, આગેવાનોએ આગળ આવવું પડશે, સાધુ સંતોએ આગળ આવવું પડશે. અને એટલા માટે તમને બધાને બે હાથ જોડીને, આમ તો તમે બધે છે આ તમામ સમાજના જે પ્રસંગો છે એની આર્થિક જવાબદારી એ પુરુષોની હોતી હોય છે. આજે આ તમામ મહિલાઓએ આ સમાજના બંધારણને સમર્થન આપ્યું છે ત્યારે નારી શક્તિ વતી, આ સમાજની હજારો મહિલાઓ વતી મારી બળદેવજી તમને બધાને એક હાથ જોડીને વિનંતી છે કે સમાજ માટે કરીને આ જે દીકરીઓ નાની નાની ઉંમરે વિધવા થઈ રહી છે, બે બે ત્રણ ત્રણ બાળકો એ મેલીને જ્યારે એનો પિતા એ દારૂના રવાડે કે અન્ય બદીઓના કારણે મૃત્યુ પામે ને ત્યારે એ પરિવારમાં અને બધે એ કોકના હાકલા ને ટોકલા ખાય છે અને પછી કે તરી વરની દીકરી જિંદગી કઈ રીતે કાઢે એ વેદના છે. અને વેદના છે ત્યારે ભાઈ હરૂપજી, એક આ દીકરી ઊભી છે જાહેર જીવનની વ્યક્તિ તરીકે. બીજા સમાજની મહિલાઓ આ બદીઓના કારણે કેટલી મુશ્કેલીઓ સહન કરી રહી છે એ મેં નજરની સામે નિહાળ્યું છે. એની અંદર આજે આપણું આ બંધારણ છે, એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના. દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની, તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ ચુસ્તપણે આ બંધારણ અમલમાં થાય એના માટે તમામ પ્રયત્નો કરવાના. આજે આ 16 16 જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓ મેં તમારી સમક્ષ વાંચ્યા છે અને આ 16 મુદ્દાઓમાંથી કોઈ પણ ભંગ કરે તો એનો હગો ભાઈ હોય તો એના પ્રસંગમાં હાજરી ના આપવી. અને હું આજે આ વાગડજીની ધરતી ઉપરથી બધાને વિનંતી કરું છું કે આ બંધારણ એ વાગડજીની સાક્ષીએ, સદારામ બાપુની સાક્ષીએ, નાથ ગંગાની સાક્ષીએ, સાધુ સંતોની સાક્ષીએ જ્યારે અમલમાં આવ્યું છે અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કઈ બાંધછોડ કરશે અને આ પ્રકારનો સમાજે નક્કી કર્યો એમ ન વર્તે તો એ સમાજનો સૌથી મોટો દેશદ્રોહી ગણાવશે અને સમાજનો દુશ્મન ગણાશે. એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરવો. આ 16 16 મુદ્દાઓનું બંધારણ મેં તમારી સમક્ષ મૂક્યું છે. છેલ્લી વાત કે આજે તારીખ સમાજને 100 રૂપિયા દાન આપશે અને દાન આપશે ત્યારે આ ભવ્ય ધામ બનશે. એમાં વ્યસન મુક્તિની વાત હોય, અલગ અલગ સમાજના કાર્યક્રમો હોય, આ તમામ પ્રવૃત્તિઓ થાય છે. એટલા માટે કરીને હું આજે એક દીકરી તરીકે જાહેર કરું છું કે બનાસકાંઠા અને પાટણ વચ્ચે આવતા આપણું 4/1/2027 નું આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સદારામ ધામની જમીન ખરીદાવી જોઈએ. અને એની શરૂઆત એ હું આજે સંસદ સભ્ય તરીકે કરું છું કે મને સરકાર પગાર આપે છે અને એ જમીનની કિંમત એ 15 ને 20 લાખની વચ્ચે વીઘો રાખવાની થાય ત્યારે વધારે હું નથી કહેતી કે 11 કે 15 વીઘા જમીન લો, એમાં 15 લાખે વીઘો આલવાનો થાય કે 20 લાખે વીઘો આપવાનો થાય, આ ગેનીબેન ઠાકોર એ 1 વીઘા જમીનની જાહેરાત કરે છે.
ત્યારે આ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવો, આજે બળદેવજી હોય, બધા આગેવાનો હોય, એમને તાળીઓ સાથે આપણે એમને અભિનંદન આપીએ. નગીનજી ઠાકોર, કડી તાલુકા પંચાયતના સભ્ય, એક વીઘો જમીન દાનમાં સદારામ ધામ માટે આપે છે. કેતનજી ઠાકોર, સરપંચ શ્રી દાદલપુર કડી, આ સમાજના સદારામ ધામ માટે એક વીઘો જમીન દાનમાં આપે છે.
50 વીઘા કરવી છે.
એક એક કેટલા જણા થયા?
એ રામ રામ. હવે આ પહેલી હરોળ મારી બેઠી છે ને, એને મા જગદંબા, મારા સદારામ બાપા, મારા ઓગડજી બાપા ખૂબ આશીર્વાદ આપે. મેં ખેમજીભાઈને કહ્યું કે અમારા ઘરમાંથી એક અમૃતભાઈ બોલી ગયા એટલે બીજાનો વારો ના હોય, અને પ્રોટોકોલ બનાવો તો એને ભરતસિંહભાઈ તોડવાનો ના હોય, પણ કે ના, તમે આવ્યા છો ને બે શબ્દો બોલો. સમાજને, જ્ઞાત ગંગાને મળવાનું થયું, ખૂબ આનંદ થાય છે. અહીંયા વાતો થઈ કે ત્રીજી વખત આપણે સમાજના બંધારણ માટે મળી રહ્યા છીએ, ત્યારે જે રાજકીય અને સામાજિક આગેવાનોને વિનંતી કરું છું કે જિલ્લે જિલ્લે 15-20 જણાની કોર્ડિનેશન કમિટી બનાવો. જ્યારે પણ કોઈ નિર્ણય લેવાના થાય ત્યારે જિલ્લાની સમિતિ, ત્રણ જિલ્લાઓની સમિતિ, ઉત્તર ગુજરાતની સમિતિ, એ બધા ભેગા થઈને જે મુદ્દાઓની ચર્ચા કરવાની હોય એ ચર્ચા કરી પછી સમાજ પાસે મુકાય, એ કામ થશે તો વધારે સારું લાગશે. આ બંધારણ જે છે એક એક ગામમાં, એક એક વાહમાં વંચાય એવું કરવું છે, અને એના માટે તાલુકા સમિતિઓ, એના માટે ગામ સમિતિઓ, એના માટે ત્રણેય જિલ્લાની સંકલન સમિતિઓ આ કામ રાખે. અને આજે આટલી મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે વિનંતી કરું છું કે આ ઓગડ ધામમાં આપણે બેઠા છીએ, સદારામ બાપાના આશીર્વાદથી બેઠા છીએ. આજથી એક નિયમ નક્કી કરજો કે સમાજ સમાજમાં કોઈની કાપતી નહીં કરું.
તમે કાપતી બંધ કરો એટલે આ રીહવાળો સમાજ છે, ઈ આ બોલ્યો છે, અત્યારે હું જોઈ લઉં છું. આ રીહમાં ને રીહમાં જે બગડે છે, એટલે સમાજમાં એક નિયમ, આપણને ના ગમ્યો હોય તો જઈને વાત કરી લેવી અને વાત કરતા ના માને તો એની વખોડવી નહીં, એને કાપતી ના કરવી. આટલી જ વિનંતી સાથે બધાને મારા રામ રામ, જય સદારામ બાપા, જય ઓગડજી.
આપણે જ્યારે ઐતિહાસિક નિર્ણય લેવા જઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ શાંતિ રાખી અને ઊભા ના થઈશું અને પોતપોતાની જગ્યામાં બેસશું. આજનો આ ઓગડજી મહારાજના ધામમાં ઠાકોર સમાજનું મહાસંમેલન, એમાં ઉપસ્થિત આપણા સૌના સંતગણો, આપણા તમામ આગેવાનો, તમામ અને અહીં પધારેલ તમામ આગેવાનો અને માતાઓ અને બહેનો, તમામને એક દીકરો તમારા ચરણોમાં વંદન કરે છે. આજે ઐતિહાસિક દિવસ, સમાજનું જે 16 બંધારણ આપણું મૂક્યું છે કે ગેનીબેને વાંચન કર્યું, એનું આપણે સ્વસ્થપણે પાલન કરીશું. આ બંધારણની અંદર આપણો સમાજ એક થાય, આપણો સમાજ જે કુરિવાજોથી બંધાયેલો હતો, આપણો સમાજ જે રીતે આર્થિક રીતે પણ એક આર્થિકમાં પણ અગવડ અનુભવતો અને આ બંધારણ થકી આપણો સમાજ વિકાસ કરે અને બંધારણ થકી આપણો સમાજ આગળ વધે, એના માટે આપણે આજ પાલન કરવાનું છે. વાત કરી વ્યસન મુક્તિની, તો વ્યસન મુક્તિમાં પણ આપણે સૌ ખૂબ જ એમાં ડૂબાયેલા હતા. એમાં ખૂબ જ આપણે સૌ પ્રયત્ન કરી અને આપણે એક સંગઠન ઊભું કર્યું હતું, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. એના થકી આપણે સૌએ ખૂબ જ આમાં સુધારો લાવ્યો છે. ઠાકોર સમાજે એમાં પણ ઘણો સુધારો, પણ હજુ પણ ક્યાંક જે બેને વ્યથા નક્કી કરી છે, એ વ્યથા આપણા આગળ મૂકી છે, એને ચુસ્તપણે પાલન કરીશું. આપણા સમાજને આપણો એક ઐતિહાસિક દિવસની અંદર જે પણ આ મુદ્દાઓ 16 મુદ્દાઓ લીધા છે એનું ચુસ્તપણે પાલન કરી અને હું ઓગડજી મહારાજ અને સદારામ બાપાની જય બોલાવું. બે હાથ ઊંચા કરી જય બોલજો અને એનું આપણે પાલન કરીશું. બોલો ઓગડજી મહારાજ કી, સદારામ બાપા કી. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા ત્યારે તમને સૌને ચરણોમાં વંદન કરી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.